આજે આપણે વાત કરીએ Risk અને કેલ્ક્યુલેટિવ Risk વચ્ચેની. Risk એટલે અંધાધૂંધ જોખમ. તમે કોઈ પણ માહિતી વગર, ડેટા એનાલિસિસ વગર લીધેલો નિર્ણય, એને કહેવાય છે Risk. મિત્રએ કીધું કે આ સ્ટોક ઉછળશે એટલે તમે બધા પૈસા એમાં નાખી દો છો, એને કહેવાય છે Risk. શું થશે એ ખબર નથી, ફક્ત લાગે છે એના પરથી ડિસિઝન લો છો, એને કહેવાય છે Risk. તમે કોઈ પણ પ્રોપર એનાલિસિસ કર્યા વગર પૂરેપૂરા પૈસા સ્મોલ કેપ ફંડ્સમાં નાખી દો છો, એને પણ કહેવાય છે Risk. અને એ Risk હોય છે પ્યોર Risk, જેનું આઉટકમ અનપ્રેડિક્ટેબલ હોય છે. હવે વાત કરીએ કેલ્ક્યુલેટિવ રિસ્કની, એટલે ગણતરીપૂર્વક તમે એક નિર્ણય લો છો એને કહેવાય છે કેલ્ક્યુલેટિવ Risk. યોગ્ય પ્લાન, ડેટા, માહિતી, એનાલિસિસ સાથે તમે એક ડિસિઝન લો છો એને કહેવાય છે કેલ્ક્યુલેટિવ Risk. જોખમ હોય છે પણ જોખમને તમે મેનેજ કરો છો, Risk મેનેજ કરો છો, એને કહેવાય છે કેલ્ક્યુલેટિવ Risk. એક્ઝામ્પલ, તમે SIP કરો છો અને દર મહિને એક નવી એનએવી મળે છે, નવા યુનિટ્સ મળે છે, એને કહેવાય છે કેલ્ક્યુલેટિવ Risk. માર્કેટ અપ હોય કે ડાઉન હોય, તમે બંનેનો ફાયદો તમને તમારી SIPમાં મળે છે, એને કહેવાય છે calculative risk. Lump sum investment કરો છો પણ પ્રોપર એનાલિસિસ કરો છો, રિસ્કને જે છે ડાયવર્સિફાય કરો છો large cap, mid cap, small cap, multi asset allocation ફંડમાં, એને કહેવાય છે કેલ્ક્યુલેટિવ Risk. અને આ કેલ્ક્યુલેટિવ રિસ્કને કહેવાય છે મ્યુચ્યુઅલ ફંડનું Risk. મ્યુચ્યુઅલ ફંડમાં તમે કેલ્ક્યુલેટિવ Risk લઈને ઇન્વેસ્ટ કરો છો, જેથી કરીને તમારો એક વેલ્થ ક્રિએશન થાય છે અને તમને લાંબા ગાળે એનો ફાયદો મળે છે. જો તમને બી કેલ્ક્યુલેટિવ Risk લઈને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, મારા એડવાઇઝરી થ્રુ તમારે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. તમારે પ્રોફાઇલમાં એક લિંક આપી છે, એના પર ક્લિક કરો, ફોર્મ ભરો. મારા તરફથી તમને કોલ બેક આવશે તમારા મ્યુચ્યુઅલ ફંડ જર્ની માટે. લાઇક, ફોલો અને શેર કરવાનું ના ભૂલતા. Thank you.